રાધનપુરથી પાટણ બાયપાસ માર્ગ બન્યો બિસ્માર હાલતમાં. રાધનપૂરના સીનાડ ગામનો સર્વિસ રોડ બિસ્માર હાલતમાં. સર્વિસ રોડ પર મસ મોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન. બનાસ નદી બ્રિજ પર ભારે વાહન ચાલકોને પ્રતિબંધિત અપાતા ભારે વાહન ચાલકો સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યા. સર્વિસ રોડ પર ઢીચણસમા ખાડાઓથી વાહન ચાલકોને ભારે હાલાકી. ઢીચણસમા ખાડાઓમાં બાઇક ચાલકોમાં ખાડામાં પટકાઈ જેથી ઈજા પહોંચે છે. રોડ પર સમારકામ કરવા ઉઠી છે માંગ.
મારું નામ સોલંકી મુકેશભાઈ છે અને સિનારથી બાયપાસ પાટણ જવાનો રસ્તો છે, એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે મોટા સાધનો, હાઈવેના સાધનો સીધા પાટણથી શોર્ટકટમાં હારીજ રસ્તે નીકળે છે. તો અમારે 30થી 35 ગામ જોડાયેલા છે. તો અત્યારે એટલા મોટા મોટા ખાડા પડ્યા છે ને, તો લગભગ ઘણા લોકો બાઇક લઈને પડી પણ ગયા છે. તો સરકારને મારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ સિનારથી પાટણ રસ્તો જતો બાયપાસ કહેવાય રસ્તો, એ અત્યારે બહુ ખરાબ છે અને નોંધ લઈને તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરે તો કોઈ જાનહાનિ ના થાય એવી મારી ખાસ વિનંતી સરકારશ્રીને.
ગાડાભાઈ છે. આ રોડ પાટણથી રાધનપુરને જોડતો રોડ છે અને અહીંયા મોટા મોટા ખાડા પડ્યા છે. અહીંયા રોજથી એકથી બે જણ બાઇકવાળા તો પડે જ છે, અવશ્ય પડે છે, પડે છે ને પડે જ છે, બરાબર. એટલે તાત્કાલિક આ રોડનું કામકાજ કરો. અને અહીંયા અમારા રોડ આવેલા છે, રોડમાંથી અમારા ઘર આવેલા છે, અહીંયા અમારા બાળ બચ્ચા નીકળે છે, એમના જાનહાન થવાની બહુ સંભાવના રહે છે. એવી અમારી વિનંતી છે કે આ રોડનું કામકાજ ચાલુ કરો.